jay bhagwan મિત્રો, ઉત્તરાયણની અંદર ગાય માતાને ઘાસ કેમ ખવડાવવામાં આવે છે? શાસ્ત્ર એવું કહે છે, ગાવો વિશ્વસ્ય માતરઃ, આખા વિશ્વની માતા જે છે એ ગાય માતા ગણવામાં આવે છે. અદિતિર દેવ માતા ચ વેદ માતા દુધેશ્વરી dhenu રૂપેણ સા દેવી મમ પાપમ વ્યપહતુ. ગાયની અંદર સમસ્ત દેવી દેવતાઓ આવીને બિરાજમાન થયા છે, એટલે એક સાથે બધા જ દેવી દેવતાનો જો આશીર્વાદ લેવો હોય તો એ ગાય માતાની પૂજા કરવાથી સમસ્ત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ઉત્તરાયણના દિવસે દેવતાઓની સવાર પડે છે, એટલે દેવતાઓ પૃથ્વીલોક ઉપર આવીને સ્નાન કરે છે અને ગાય માતામાં બિરાજમાન થાય છે. એટલે દેવતાઓ સ્વયં પોતે ગાય માતાની પૂજા કરે છે, તો ગાય માતાની પૂજા કરવાથી આશીર્વાદ પ્રાપ્ત થાય છે. વારાહી નામની જગ્યા છે, ત્યાં ભીડભંજન ગૌ સેવા, જ્યાં 7000 ગાયો છે અને 7000 ગાયોની સુંદર મજાની સેવા થાય છે. તમે જો પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે, જો પ્રત્યક્ષ જઈ શકતા હોય તો ત્યાં જઈને ગાય માતાની સેવા કરો, અથવા પરોક્ષ રીતે પણ તમે ગાય માતાની સેવાનો લાભ લઈ શકો છો. આ નંબર ઉપર તમે ફોન કરીને ત્યાં સેવાનો લાભ લઈ શકો છો. સાથે સાથે એવું કહેવાય છે કે ગાય માતાની પૂજા કરતી વખતે ઓમ ગવયે નમઃ, ઓમ ગવયે નમઃ આ મંત્ર બોલી અને ગાય માતાની જો ઉત્તરાયણના દિવસે તિલક કરી અને ગાયને ઘાસ ખવડાવવામાં આવે છે અને ચાર પ્રદક્ષિણા કરી ગાયના પૂંછડાને જો ભાગ્યમાં લગાવવામાં આવે છે તો ચોક્કસ એનાથી ભાગ્યના તાળા ખુલે છે. jay bhagwan.